તરીકે બોટાદની અંદર હળદર ગામની અંદર જે ખેડૂતોએ મહાપંચાયત કરે અને એમાં રાજુ આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ વગેરે જે આગેવાનો હતા અને ખેડૂતો હતા એની પોલીસે ધરપકડ કરી અને પંચ્યાસીથી વધારે ખેડૂતો અને આગેવાનોની પોલીસે ધરપકડ કરી, એમાં લાઠીચાર્જ કર્યો. ત્યારે આ પ્રોગ્રામ આખે આખો શાંતિપૂર્વક શાંતિથી થવાનો હતો, અહિંસક રીતેથી કરીએ છીએ કાયમિકને માટે અમારા પ્રોગ્રામો ખેડૂતોના કોઈ પણ હોય તો, કારણ કે અમારી પાસે તો કાંઈ હોતું જ નથી. એટલે આ કોઈ પણ કારણોસર ઉશ્કેરણી જાણ અથવા તો પૂરો કાવતરું હોય સરકારનું કે તંત્રનું અને આવી રીતેથી અંદરથી પોતાના માણસો ઊભા કરીને આ કાવતરું કરેલું હોય એવો અમારો સીધો આક્ષેપ છે અને સ્પષ્ટ બતાય છે. સાથે સાથે હળદડ ગામની અંદર એ ગામ તો હાવ શાંતિપ્રિય ગ્રામ હતું અને એમાં વધારેમાં વધારે જે પચાસથી સાઠ લોકો છે એ તો પોતા એના ખેડૂતોની હારે કાંઈ લેવા દેવા નથી, એના વેપારીની હારે કાંઈ લેવા દેવા નથી, એના કપાસની હારે કાંઈ, સિંગની હારે, એના કડદાની હારે એને કાંઈ લેવી તો બિચારા મજૂરી કામ કરી અને મજૂરી કરીને હાજર ઘરે આવે એવા લોકોના ઘરમાં ઘડી ઘડી અને તંત્રએ પકડ્યા અને એને ઢોર માર માર્યો. એમાંય ખાસ કરીને અમને જાણવા મળ્યું છે કે એક જ સમાજના રાજા બધા લોકોને પકડ્યા અને એને નિર્દોષ લોકોને, એક તો માજી છે એનો દીકરો એને ચા કરી દેતો હતો અને ત્યાંથી એને ચા બનાવતા બનાવતા ઢોર માર મારીને પકડી ગયા. એટલે આને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સરકારના ઇશારે આ બધું થયેલું છે. સરકારના ઇશારે ત્રણસો આઠ ને આ તે જે કાંઈ કલમો લાગે એ ફરજમાં રોકાય એ બધી ખોટી રીતે અને દબાવવા પૂરતી અને ખેડૂતોને દબાવી દેવા માટેનો આ પ્રોગ્રામ છે. એટલે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને જેવો બોટાદમાં અને મહાપંચાયતો થાય એવું દરેક જગ્યાએ દરેક તાલુકામાં થાય. અમે પણ મહુવા, તળાજા અને ભાવનગરમાં આવા ટૂંક સમયમાં પ્રોગ્રામો કરવાનો છે. જય હિન્દ, જય ભારત.